જી નમસ્કાર, કેમ છો? મજામાં? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશું ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપી જીપીએસસી દ્વારા સોળસો પ્લસ જગ્યાઓની જાહેરાત કરવામાં આવી છે, તો તેના વિશે વાત કરીશું. તો કે ગુજરાત જાહેર સેવા આયોગ વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન પ્રસિદ્ધ થનાર જાહેરાતોનો કાર્યક્રમ, તો તેના વિશે સમજીશું. તો કે અહીં તમે જોઈ શકો, ગુજરાત જાહેર સેવા દ્વારા વિવિધ જગ્યાઓ માટે સીધી ભરતી સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા માટે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન પ્રસિદ્ધ કરવાની જાહેરાત અન્વયે સૂચિત કાર્યક્રમ નીચે મુજબ. તો અહીં તમે જોઈ શકો છો, વધુ માહિતી માહિતી માટે ઉમેદવારો આયોગની જે વેબસાઇટ છે G P S C dot Gujarat dot government dot in અને G P S C Ojas dot Gujarat dot in પર જોતા રહેવા તથા આયોગના ટ્વિટર હેન્ડલ જીપીએસસી ઓફિશિયલને ફોલો કરવા અને આયોગની એન્ડ્રોઈડ પ્લેટફોર્મ આધારિત મોબાઈલ એપ્લિકેશન જીપીએસસીનો ઉપયોગ કરવા માટે ઉમેદવારોને જણાવવામાં આવે છે. તો તેના ઉપર માહિતી મળી રહેશે. તો અહીં તમે જોઈ શકો મિત્રો, જગ્યાનું નામ જગ્યાનું નામ અને કયા કેટેગરીમાં આવે છે, વર્ગ વન, ટુ કે થ્રીમાં. પછી જગ્યાની સંખ્યા બતાવેલી છે. જાહેર પ્રસિદ્ધ થવા માટે અંગેની સૂચિત માસ, કયા મહિનામાં જાહેરાત પ્રસિદ્ધ થશે. પ્રાથમિક કસોટીનો સૂચિત માસ, પ્રાથમિક કસોટી કયા મહિનામાં લેવામાં આવશે. પ્રાથમિક કસોટીના પરિણામની સંભવિત માસ, એટલે કે કયા મહિનામાં પ્રાથમિક કસોટીનું પરિણામ જાહેર કરવામાં આવશે. પછી રૂબરૂ મુલાકાત અથવા તો ઇન્ટરવ્યૂ માટેનો જે, તો એ પણ અહીં આપેલું છે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, સોળસો પ્લસ જગ્યાઓ છે. મેડિકલ ગેસ્ટ્રોનોલોજી પ્રાધ્યાપક વર્ગ વન, તો જેની જગ્યા એક છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ટોટલ જે પ્રમાણે જાહેરાતો આપેલી છે. સૌથી વધુ જગ્યાઓ પણ છે અંદર. વીમા તબીબી અધિકારી એલોપેથિક વર્ગ ટુ એકસો સુડતાલીસ જગ્યાઓ છે. આચાર્ય ગુજરાત કૌશલ્ય તાલીમ સેવા વર્ગ બે અડતાલીસ જગ્યાઓ છે. એના પછી મિત્રો, અહીં તમે જોઈ શકો છો, સૌથી વધારે જગ્યાઓ ક્લાસ થ્રીમાં રાજ્ય વેરા નિરીક્ષકની છે, પાંચસો ને તોતેર જગ્યાઓ, જેનો તમે અહીં જોઈ શકો છો. છે મદનીશ ઇજનેર યાંત્રિક મિકેનિકલ વર્ગ ટુ નર્મદા જળ સંપત્તિ, જેમાં ચોત્રીસ જગ્યાઓ છે. તો અહીં તમે મિત્રો જોઈ શકો છો કે અલગ અલગ કેટેગરી વાઇઝ ભરતીઓ આપેલી છે. મદનીશ ઇજનેર સિવિલ વર્ગ ટુ માર્ગ અને મકાન વિભાગમાં છન્નું જગ્યાઓ છે. બાગાયત અધિકારી પચીસ જગ્યાઓ છે.
મદનીશ ઇજનેર સિવિલ વર્ગ ટુ માટે નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ સો જગ્યાઓ છે. ગુજરાત વહીવટી સેવા વર્ગ વન, મુલકી સેવા વર્ગ વન ટુ, ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ ટુ એકસો ચોસઠ જગ્યાઓ છે મિત્રો. તો અંદાજિત સોળસો ને પચીસ જગ્યાઓ છે મિત્રો. ટોટલ સોળસો ને પચીસ જગ્યાઓ છે, તમે જોઈ શકો છો. છે અધિક મદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ થ્રી માટે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન, એમાં બે બે જગ્યાઓ છે મિત્રો. તો મિત્રો, અહીં સૂચનાઓ આપેલી છે, સૂચનાઓ જોઈશું કે નોંધ: અનિવાર્ય વહીવટી કારણો સિવાય સામાન્ય રીતે જાહેરાત કોલમ નંબર વનમાં દર્શાવેલ જે પ્રસિદ્ધ થવા અંગેની સૂચિત માસની પંદર તારીખે પ્રસિદ્ધ કરવામાં આવશે. પંદર તારીખ સુધી પ્રસિદ્ધ કરવામાં આવશે. અહીં મિત્રો સૂચનાઓ આપેલી છે કે જાહેરાત પ્રસિદ્ધ થવાની પ્રાથમિક મુખ્ય પરીક્ષાની રૂબરૂ મુલાકાત ઉપરોક્ત તારીખો સંભવિત છે. અન્ય ભરતી બોર્ડની પરીક્ષાઓ અથવા તો એક કરતાં વધારે પરીક્ષાઓ કોમન ઉમેદવારોના તથા ભરતી નિયમો આખરી ન થવાના કિસ્સામાં વહીવટી કારણોસર કે કોઈ પણ અન્ય અસાધારણ સંજોગોમાં સંજોગોમાં જાહેરાત કે પરીક્ષાની તારીખોમાં ફેરફાર શક્યતા રહેલ છે, જેની ઉમેદવારો નોંધ લેવી. આયોગ દ્વારા હાલ દર્શાવેલ જગ્યાઓની સંખ્યા સૂચિત છે. સરકારશ્રીના વિભાગો દ્વારા તેમણે માગણી માગણી પત્રમાં દર્શાવ્યા પ્રમાણે જાહેરાતમાં જગ્યાની વધઘટ થવાનો સંભવ છે. ઉમેદવારોની સંખ્યાને ધ્યાનમાં લઈને પ્રાથમિક કસોટી ઓએમઆર આધારિત કોમ્પ્યુટર રિક્રુટમેન્ટ ટેસ્ટ સીબીઆરટી રહેશે. દર્શાવેલ જાહેરાત માટેની મુખ્ય પરીક્ષાની તારીખો હવે પછી જાહેર કરવામાં આવશે અને તેના આધારે રૂબરૂ મુલાકાતનો સંભવિત માસ જાહેર કરવામાં આવશે. તારીખ તમે મિત્રો અહીં જોઈ શકો છો, એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ જીપીએસસી કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવા વિડીયો તમને નોટિફિકેશન મળતો રહે. Thank you for watching this video.